ડીસા તાલુકાના પુરવઠાના મામલતદાર શ્રી ડીપી ઝાલા સાહેબનો સત્કાર સમારંભ યોજાયો. ડીસા તાલુકા ગ્રામ્ય પુરવઠા નાયબ મામલતદાર શ્રી ડીપી ઝાલા સાહેબની પાલનપુર ખાતે ડીએસઓ કચેરીમાં હેડ ક્લાર્ક તરીકે બદલી થતા ડીસા ખાતે આવેલ ડિસેન્ટ હોટલમાં ડીસા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે એસોસિએશન ગ્રામ્ય ઈએફપીએસ મિત્રોએ ઝાલા સાહેબને ફેટો પહેરાવી, મહાદેવજીની પ્રતિમા, શાલ, શ્રીફળ તથા પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ જણાવ્યું કે ઝાલા સાહેબે તાલુકા પુરવઠા વિભાગમાં રહી પારદર્શિતા, ન્યાયપૂર્ણ નિર્ણય અને લોકહિતના કાર્યો કર્યા હતા, જેને કારણે તમામ દુકાન ધારકો તથા ગ્રામજનોમાં લોકપ્રિય રહ્યા હતા. સમારંભમાં તાલુકા મામલતદાર શ્રી વી કે બારોટ સાહેબ, પુરવઠા નાયબ મામલતદાર પંડ્યા સાહેબ, ગોડાઉન મેનેજર શ્રી પ્રજાપતિ સાહેબ, પુરવઠા ક્લાર્ક શ્રી સુરેશભાઈ ચૌધરી, ભરતસિંહ રાજપૂત, કિસાનભાઈ સાધુ, કોમ્પ્યુટર ઓપરેટર પ્રતાપસિંહ ભીખાભાઈ અને તાલુકાના ફેર પ્રાઇસ શોપના તમામ મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે આભાર વિધિ કરી સાથે સમૂહ ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
મામલતદાર સાહેબનું પણ સુરેશભાઈ ખરેખર ધુરંધર બેસ્ટમેન લાગે છે. જોડી ઊભા હોય તમે જો ને કે હા. હા.
તમે બતાવવાના મોટા પડશે, ચિંતા મત કરો.
પ્રોગ્રામ સંજય સાહેબ આપણે.
એ બાજુ લેજે.
ઝાલા સાહેબ થોડા ઊભા રહેજો. ભરતભાઈ દેસાઈને વિનંતી કરું, એ પણ ફૂલ આપી સન્માન કરશે. ઉત્તમ કાકા.